અને અમારે છે ને આજે નવી શરૂઆત કરી છે. જો સીતારામને જય શ્રી કૃષ્ણ બધા. જય શ્રી કૃષ્ણ. જય. 8:30 વાગી ગયા. કેટલા? હાલો તૈયાર કરતો ને. કેમ? કેવાની રજા છે? હું શું કરો બોલું? તું બોલ ને, મને થોડી ખબર હોય તારી આંગણવાડી કેવાની રજા હોય છે. કેવાની? રવિવાર. રવિવારની રજા છે તો તું બોલો રવિવાર. રવિવાર.
રવિવાર.
તો આજ રજાને મજા મજા કરવાની છે. અટાણમાં સીવું એમ કહીશ કે હું કે મેં કીધું હાલતો મારા ખોરામાં બેસતા હમણાં એ કહ્યું ને બારીએ ઊભી ઊભી છે ને ટ્રેક્ટર ગમે એના રસ્તા ઉપર જતા હોય ને તો એમ કહે કેનું ટ્રેક્ટર જાતું? કાનો ભાઈ, કાનો ભાઈ. મને કે કાનાભાઈ ટ્રેક્ટર જાય. કાનાભાઈ ન હોય, બધા એક જ હોય. કાનાભાઈ બધા થોડા હોય કઈ. મેં કીધું હાલું કે અહીંયા મારા ખોરામાં બેસતા તો કે ઊભી રહેતા ઊભી રહેતા. એ કે ખોરામાં ન બેસું મને, કે હું કે થાકી ગઈ, મારે બેહું નથી, હુઈ જાઉં. કેમ કહેતી પેલા કે અહીં કે પેલા કે
હું થાકી જાઉં.
થાકી ગઈ તે હજી તો કઈ કામ કરવા તે નથી લાગ્યું ને તું થાકી આઈ ગઈ. હે આમ જોતા, હે ગટુ આમ જોતા, આમ જો મારા સામે જો. તું થાકી ગઈ, કઈ કામ કરવા તો હજી નથી લાગ્યું. કરવા લાગ્યું તો હુઈ જાવ, થાકી ગયા હોય તો બીજું કામ.
બાય બાય.
હાલે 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 હાલ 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 હાલે કા નથી આવતી? ગરમી અટાણમાં ફૂલ પડી ત્યારે સીવું છે ને જો ટપ કાઢીને ફરી આમ લઈ આવી. મને કે આ ભર દે. પોતે ઘડીક વાર ભરવા લાગ્યો, એની આ નાની ડોલ લઈ ઘડીક ભરવા લાગ્યો. હવે પોતે જોઈ લે બેસી ગયા અંદર. હવે આ એક ડોલ નાખ દઉં ને હવે.
હા.
હાલ નાખવા લાગ. રેડી ને હવે? હવે મગિયો દઈ જાવ ને તો એમને એમ ઠબુક ઠબુક કરી કેમ કરી?
ના.
મોઢું ને હાથને ધોવા ને બધું, મોઢું ને હાથને બધું ધોવા ને. હે ના યાર એક જવે એમાં તો 10 વાગ્યા ને આજ તો છે ને જો અમારે અટાણે કેરીનો રસ કાઢવો. લાઈટ તો ગઈ, હું કેરી સુધારતી થવા આવી છે ને.
ખબર પડે.
નકર કામ કરશે? કંઈક 1 વાગે સેટ આવે, હમણાં જ ગઈ એટલે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. લાઇટનું તો લગભગ તો આવી તો જાય, પછી નક્કી ન હોય, કઈ ખમું કરતા હોય તો.
સુધારતી થાવ થોડીક તો સુધાર.
હા,
બીજું કાં કંઈક કંઈક છે ને અટાણમાં વહી જાય ને તે 1 વાગે સેટ આવે, 1:30 વાગે આવે તો બખેડાઈ જાહે બધુંય.
હમ.
જોઈએ, કાલ સાંજે છે ને રસ નતો કાઢ્યો, કાલ ભૂંગળા બટેટા બનાવ્યા હતા તે હવે અટાણ નથી કાઢવો, બધે હબાવ થઈ જાહે. એટલે મેં કીધું મમ્મીને કહું કાલ બપોર કાઢ નાખી. તો એ હવે આમ જો કે 3-4 દી જ છે, હવે પછી પૂરું.
હા,
નાનકડું કંઈક તગારું હવે ભરાહે એટલી છે કેરી.
હવે તો ધરાઈ ગયા.
ધરાઈ ધરાઈ ગયા, ધરાઈ ગયા એમાં ના નહીં હો. હવે એમ ન કહેવાય, એટલું ખાઈને હવે એમ તા ન કહેવાય કે હજી મારે ખાવ.
ઘણી ખાધી. હા, ઘણી ખાધી.
ઘણી ખાધી પછી ધરાઈ તો ગયા, પણ હવે સેઈ પૂરી તો કરવી પડે. કાવ કરું, દાળ ભાત કરો?
ના ના, ઓલા મરચા લઈ આવ્યા.
મરચા લઈ આવ્યો તો દાળ ભાત કાલ કરીશ. મને એમાં તો દાળ ભાત કરી તો કાલ કરશું દાળ. મરચા ભરેલા મરચા કરી નાખીએ. લોટો એ બાંધાઈ ગયો છે. દાદીને ધાણા હમા કરવા લાગ કા મને તો કાલ કરવા લાગતી.
ક્યાંય જીવને હક છે તને? ક્યાંય હક છે?
એને નથી કરવું, ઢીંગી નથી કરવું, તને કરે. ચાલુ વિડીયો મમ્મી ડાઈ થઈ જાય, નકર હામી કેવી કર. ચાલુ વિડીયો જો ડાઈ થઈ જાય છે. જો જો ધક્કો માર્યો, જો દાદીને ધક્કો માર્યો. 12 વાગી ગયા ને છે ને જો અટાણે સેટ થોડીક વાર પહેલાં જ લાઇટ આવી એટલે આગળ જ જો રસ કાઢીને ફ્રીજમાં ટોપડી મૂકી દીધી. એ મમ્મી રોટલી કરી લીધી, શાક કરી લીધી, થોડીક રોટલી રહી 2-3. તો અહીંયા છે ને લાઇટ આવી તો એની અવાજ કર્યો. મેં કીધું લાઇટ આવે તો અવાજ કરજો, હું લુગડા ધોવા જાઉં. તે લુગડા ધોતી હતી તે લાઇટ આવી ને તે મમ્મી અવાજ કર્યો, તે આગળ ચટચટ રસ મિક્સરમાં કાઢી ફ્રીજમાં મૂકી દીધું ને આ કે મારે ખાવું છે, ત્યાં પવનમાં જો બેસી ગઈ. શું છે ખાવાનું આજ?
Not.
રસ, મરચાંનું શાક ને રોટલી સીવુની નાની નાની. સીવું હાટું નાની રોટલી બનાવવી પડે ને. હે હા, મૂકી દે ડીશમાં, ડીશમાં મૂકીને ખા. હવે હું તો અધૂરા કપડાં છે એ ધોતી આવું ને. મરચાંનું શાક છે પણ સીવુને તો ખાલી લોટ જ દેવાય ને, નકર પછી સીવુંનું કેમ તીખું લાગે? હે, કેમ તીખું લાગે સીવું?
Two.
તીખું લાગે. ખાવા માંડો, ખાવા માંડો, હાલો ખાવા માંડો. હં, આ મજા આવે ને પવનમાં ખાવાની. હા, એને ભેરીને ભેરી એને ખાવું હોય ને તાર ભેરું.
તો 4:30 વાગી ગયા ને અમારે છે ને આજે એક નવી શરૂઆત કરી છે.
ઓય આખી વહી જાય તાર.
જો કરવાની તો કેટલા દીથિયા પરિયાણ કરતા હતા, પણ આજ મેળ આવ્યો ને મમ્મી.
હા, ધીરે ધીરે બે ત્રણ થાય તે કરી નાખ.
આ પેલું હજી પાથરું છે અમારે છે ને, હાલે છે ગોદડાનું કામકાજ. કઈ જરૂર નથી, ગોદડા તો એટલા છે ને કે તમે વાત જવા દ્યો. જઈએ ધુંજારા કરીએ ને તો અહીંયા એક બે ને ત્રણ ત્રણ સેટીમાં પાથરીએ તે સેટીઓ આમ એટલી ઊંચી થઈ જાય ને કે વાત જવા દે, એટલા ગોદડા છે. મમ્મી કહે છે ને લુગડા હસવાઈ જાય એવા હાટું નહીં મમ્મી.
હા,
જો આ છે ને
કોણના લુગડા અહીંથી અહીં અહીંથી ફેરવી દે તે દબાય છે.
ઓસાડની ગોદડી કરે છે ટાણે. હેઠે જો આ એક ઓસાડ હતો ને ઉપર એ ઓસાડ, ઓસાડની અટાણ થાય છે. પછી હાડિયું દબાવી દે હો કા.
હા
કુલ કેટલા થાય? ત્રણ તો થાય નહીં થાય.
હા
એટલે હવે મમ્મી આજ બપોરે છે ને પાથરું કેટલા 2 વાગે લાગી ગયા હતા તમે?
હા, મેં કીધું આપણે આજ પોતો ઓલું કાઠો વરી જાય ને એકાદો ફાટ્યો લેવાય જાય ને પછી ઉપાધિ ન હોય.
2 વાગે. હા હા તે કાઠો બસ જો વરવા આવ્યો જરા ત્યાં છે તે હવે શિવ અહીંયા દોરા પુરવવાનું કામ કરે કામ મમ્મી?
કેવું ઉખેરે મારા તો
દોરા પોરવે ને ઈ એની અલગથી ગોતડી બનાવે. દીકુ તારી ક્યાં ગોતડી? જોઈ અલગથી બનાવે છે શિવ. ને હમણાં એક કામ વહીધું હતું. હમણાં છે ને પંખો જરીક ઈ મોરે એક દી બે દી પેલા રાતે જરીક અવાજ આવતો હતો, એટલે અટાણ વળી મને યાદ આવી ગયું. જરીક ડુક ડુક ચાલુ થયું, ડગતો હતો. તે પપ્પા કે કઈ વાંધો ન હોય, બેરિંગી કે વાંધો હોય તો વળી પપ્પાને પછી હક ન થાય. એટલે પપ્પાએ છે ને બીજો પંખો બદલાવી દીધો. એ હાલતો હતો, પવન આવતો હતો, પણ અવાજ આવતો હતો ને પાછો બંધ થઈ જતો હતો. લટાણ લટાણ પપ્પાએ પંખો આકડી જો ભાવેશભાઈને બે બદલાઈ નાખ્યો ને આ જૂનો કાઢ્યો, એ ખોલવાનો છે પણ હજી જરાક થગે છે એટલે અહીંયા રાખ્યો, ઠરી જાય ને તો પછી વાં લઈ જવાનો છે કા?
મેં બતાવી ગયો છે નરસિંહભાઈ.
હા, લઈ જવાનો છે બતાવવા. પાંખિયા ટૂંકમાં ખોલવાના હતા, પાંખિયા તો ખોલીને મૂકી દીધા, પંખો લઈ જવાનો છે. ત્યાં આગળ પપ્પા ચાહે ને તે લેતા જાય, ચા પાણી પી લીધા. તો હવે હું તો ઓલા જાંબુડાને વારી આવીએ. હરેવડું એક આવી ગયું પણ આવ્યું ન આવ્યું એવું થયું હો મમ્મી.
હા, ઠાવકું આવી ન ગયું.
હા, એક હરખું અસલ આવ્યું ને ગાજ તો ખાલી, પણ જો એવું બધું કંઈ આવ્યું નથી.
આ તો અમુકની ગરમી ઉપર છે. હા, વૈરો હે.
આવું આવું આવ્યું છે, એ હુકાઈ ગયું ફરી ગયું.
હવે આપણે તો કાઠો વારવાનું કામ તો નથી આવડતું, ફાવતો નથી. ફાટિયા વરી લેતા આવડે એટલે ફાટિયા લે ને તો એક આધો લેવા લાગી. બાકી અટાણે છે ને રાવણા વારી લઈએ. તો બાયણે રાવણા વારવા નીકળી તો પપ્પા કે જો ઈ કે કેરી ખરી એક આ છે ને એક જો અહીં પાકેલી મસ્તીની. હા તો છે ને આકડી જો સુધારવી વન પાક મસ્તીની કેરી છે. આ પડી નો રાવા દેવાય આમાં છે ને, પડી રાવા દઈએ ને તો પછી બે દી પડી રહી ને જ્યાં પડી હોય ત્યાં પોચી થઈ ગઈ ને તો પછી ઓલું થાય કે કદાચ જીવાત થાય તો થાય. જો એ કાંઈ પડી આ છે ને સુધારી જ નાખવી પડે. હવે રખાઈ બખાઈ નહીં. આગળ ચા પીધો એટલે હમણાં તો નથી ખાવી, ઘડીક રહી તો પછી ખાવું. અહીં જ રાખ દઉં જોઈ ખાટલે. તમે દોડા આવ્યા ત્યાં પડશો પાણીમાં. હે અહીંયા છપછપિયા નથી કરો, મને ખબર છે તો પાણી જોઈને જ દોડીશ. છપછપિયા કરવા નથી હો. જો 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 લપટી જાય. આટા મારે તું, લે બોલ, આટા મારે તું આટા મારે. બોલ તો શું કહેતો?
હું દોરા લઈને શું કરે? હે? હા,
પૂરો લાગે એમ કે
પરોવા લાગે. વળી ગોદડા ચાલુ કરી દીધા કેને કર્યા?
અમે ઈ કે શિવને એમ કે મમ્મીને દાદીને બેન હુજતું ન હોય ને તો દોરા પોરવા લાગી.
હા,
દોરા પોરો.
મમ્મી તો પૂછે, દાદીને કામ.
એટલે મમ્મી તમે વળી કામ એમ કયો, જો તો ખરી આ એવડું ગોદડું કરીને કહે કે ના હું એમ થોડું હાલે.
શું પતંગ ઉડાડવાનો દોરો કાઢ્યો ને?
તમારો દોરો હાથમાં આવી ગયો.
હા,
મમ્મીને તમારો દોરો હાથમાં આવી ગયો હતી અટાણે ક્યાંની ચાલુ. મમ્મી ગમે એમ પાકા દોરાથી કામ છે ને.
હા.
હાલ ઈ દોરો ઈ.
હા, જાડો દોરો જોઈએ.
જાડો ને પાકો થશે.
તો બીજું
કાલ થાય તો થઈ જશે ને ગોતડું.
હા, કાલ થાય.
કાલ બપોર થઈ જાય.
હા, કાઠો મમ્મી વાર લીધો હતી. હવે મેં કીધું હાલો અહીંયાથી એને ફાટ્યો ચાલુ લેવાનું કર્યું. મેં એને કે તું આ ખૂણેથી લઈ કે તું આ ફૂટકાઢ દેજે. મેં આ ખૂણેથી જ ચાલુ કરી દીધું ને લાકડી મમ્મી પપ્પાને પાસે રાખી કે કિરણ ન કરવા બેસે ને તો કે આ લાકડી પાસે મારા હાટું જ રાખી ન મમ્મી.
હા,
કેમ કે મેં કીધું હતું કે મમ્મી કાઠો વાર લે પછી હું કદાચ કરવા લાગી તો કે આ કે ન કર ને.
કદાચ કામ કરવાનું જોઈ ને, નકર તો પછી કેતી તમને માથે પડે તે કરો.
કરો.
પછી આ ગોદડા હાસી હાસીને મૂકી દેવાના.
અમે કામ કરશું.
એટલે તો કરી દઉં તમને.
વાહ શિવ વાહ. બોલજો, હું કહેતી હતી શિવ ઉતારવાનું? હવે આ ઉતાર્યો, હાલ હવે તારો બોલ.
આવું તરુણ ટી શર્ટનું પીરું નથી
બોલ, શું કેવું તારે?
શું કરવાનું છે તમારે?
તું વગાડ, હું તારી વાહે થોડું.
એ તમારી વાહે થોડશે, તમે વગાડતા વગાડતા ભાગો એમ કહેશે. હમ. એ હમણાં અમે શોર્ટ વિડીયો ઉતારતા હતા, મારે જવાનું હતું તે ધરાર ધરાર વાહે દોડતી હતી.
પડી હો શિવ લપીને ન્યા
પડી પાણીમાં. ઈ હું પાણી મમ્મી અહીંયાથી વારતી હતી, જાંબુડા વાયરા હતા અહીંયા, તો મને કંઈક વારમાં કે રાડું નાખવા માંડી. મારે એક અહીંયા આટા મારવા, આટા મારવા બોલો એને.
ભરાય પડી જવાય જો ને, ચીકણું થયું હોય ને પછી લાગી
એને મમ્મી ધરાર આપણે જઈ કહીએ ને કે શોર્ટ વિડીયોમાં હાલતું તઈએ ન આવે ને આપણે ના પાડીએ ને તઈએ.
જાય તો ધરાર કરવું જોઈએ. તું ભરી મૂકે માં.
શિવું ફૂલ આવડે વગાડતા વગાડતા. શિવ ફૂલ વગાડ.
હાલ વગાડજો.
જો જો આમ જોઈને મારે આમ જોઈને એ તો કાન જ ગજવી દે.
ઓય બાપા બાપા બાપા, કાન ફોડી નાખીશ હો. આ તો કાન ફોડી નાખે એવી છે.
જો જો શિવ જો જો એ વાગતી ના તો હવામાં વાગતી એ નથી મારે.
પેલા હોય લે કાં વગાડ. હા હા, નહીં તો ન વાગે.
એ ફૂલ થયો હમણાં વગાડશે.
ઓય બાપા બાપા,
ઉ
ફૂંક મારાય, ફૂંક મારાય. બધું આયરે ન થાય, હવાનું સીટી વગાડવાનું.
હવામાંથી ઉસી, હવામાંથી ઉસી નથી આવતી.
આ છોકરી હાવ ગાંડી છે.
આગળ ભૂખી થઈ, ભૂખી થઈ તે મને કે આપી દે શાક ને રોટલી ને શાક ને રોટલી ને બેહીને ખાઈ લીધું. એક કેરી ઓલી સુધાર દીધી. હમણાં મમ્મી હસતા હતા કે કેરી વખતની બે બહુ મોટી છે કે હું કહું ગેરી મોટી. બે રહી સુધારવાની, ઓલી તો સુધાર નાખી ને સીવું એ ખાઈ લીધી. હા, હવે સુધારી નાખું, ખતમ.
ઓ બાપા, હું થાકી ગઈ હો.
તો દિયા થમવા આવ્યો. આમ તો જો કે હજી વાર છે, પણ આ વરસાદી વાતાવરણ છે ને એટલે હવે સૂરજ દાદા ઉગતાય નથી દેખાતા, સનરાઈઝ ને સનસેટ નથી દેખાતા. આજ તો આખો દી આવું ને આવું વાતાવરણ રહ્યું ને ગોદડી બસ જો આકડી લાકડીમાં ગોળ ગોળ વીટી ને મૂકી દીધી. હવે કાલે પૂરી થઈ જાહે. કાલે હું ને મમ્મી બપોરે કાલ ફાટિયા જ લેવાની છે એટલે બે હારે બેસી જા. હું આજ તો શું છે કે પાથરી હતી જ હજી ને પછી કાઠો વારવાનો હતો એટલે મારો તો મોડો મેળ આવ્યો. હવે કાલે બે 2 વાગે બેસી જા હું ને મમ્મી, એટલે કાલ 5 વાગશે ને તો એ એક ગોદડીનું કામ પૂરું થઈ જાહે. ને બાકી હવે બસ દોરીએથી કપડાને લઈ લઈએ. ને આ 14 તારીખે છે ને ઘણાયના આમાં બર્થડે હતા, ઘણાયની કોમેન્ટ આવી હતી 13 તારીખના વિડીયોમાં કે અમારે કાલ આનો બર્થડે છે, આનો બર્થડે છે, નામ ઘણાયના આવ્યા હતા. પણ એમાં હામટા નામ થઈ ગયા હતા ને તે પછી મને અમુકના યાદ હતા, અમુકના નહોતા. મેં જ અહીંયા કોમેન્ટમાં તો બર્થડે વિશ કર્યા જ છે ને તો અહીંયા તમે કીધું કે ઓકે ને હું બર્થડે વિશ કરી, પણ પછી નામ છે ને હામટા થઈ ગયા ને એટલે મને છે ને પછી હામટા નામ યાદ ન રહ્યા. એટલે કોમેન્ટમાં તો બધાને બર્થડે વિશ કરી જ દીધો છે, પણ આમ ટૂંકમાં વિડીયોમાં પછી અમુકનું નામ શું છે કે લઈએ ને અમુકનું ભૂલાઈ જાય તો યાદ ન રહે, તો એને એમ થાય કે કિરણબેન અમને બર્થડે વિશ ન કર્યો. એટલે પછી મેં કીધું કોમેન્ટમાં જ બધાને વિશ કરી દઈએ. એવા હાટું પછી હામટા નામ થઈ જાય એટલે પછી એટલે મારે યાદ રાખવા તો થોડા કોયલા થઈ જાય. એટલે પછી બધાને જેટલાને બર્થડે હતા ને એટલે બધાને બર્થડે કોમેન્ટમાં વિશ કરી દીધા. બાકી હજી કહી દઉં કે જેટલાને બર્થડે હતા એને બધાને હેપી બર્થડે, મારા તરફથી જાજી બધી શુભકામનાઓ. અટાણે નામ લઈને તો હામટા નામ થઈ જાય એટલે તમને ખબર જ છે કે પછી એટલા નામ મારે કેમ યાદ રાખવા ભૂલાઈ જાય, તો એવું હતું. તો કોઈ ખોટું ન લગાડતા. ઘણા એને એમ થયું કે કિરણ આથે, કિરણ બે આથે કરીને વીડિયો ઓલામાં વિશ ન કર્યો વિડીયોમાં બર્થડે, પણ એવું કંઈ ન હોય. તમે થોડુંક આમ સમજી શકો છો કે હું જી કહેવા માગું. બાકી જો હવે આકડી મમ્મી વાટીને આવતા રહે. મમ્મી ગયા જવાર વાટવા, થોડીક વાટવાની હોય, એક પૂરો એક તે મોડેકથી પછી જાય. તો હવે મળીએ કાલ નવા વિડીયોમાં. થોડુંક આડાઅવળું કામ છે કરી નાખું, કરાવી નાખું નહીં કરી નાખું. તો બધાયને બાય બાય ને જય શ્રી કૃષ્ણ.